તો બીજી બાજુ દ્વારકાના આવલપાડા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ. આવલપાડામાં રહેણાંક વિસ્તારમાં પાણી ભરાયા છે. આવલપાડા ગામમાં પ્રશાસનનું રેસ્ક્યુ ઓપરેશન, ફસાયેલા લોકોને પ્રશાસને સલામત સ્થળે ખસેડ્યા. દ્વારકાના આવલપાડા વિસ્તાર જ્યાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ, ચારે બાજુ પાણી ભરાયા છે. આવલપાડામાં રહેણાંક વિસ્તારની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે અને લોકો ઘરની છત પર આશરો લેવા મજબૂર બન્યા. દ્રશ્યમાં જોઈ શકાય છે, ઘરોની અંદર પાણી ઘૂસી ચૂક્યા છે અને પરિણામે લોકો ઘરની છત પર ચડી ચૂક્યા છે. દ્વારકાના આવલપાડા ગામે જ્યાં પ્રશાસને રેસ્ક્યુ ઓપરેશન કર્યું, આ તમામ જે ફસાયેલા લોકો હતા તેમને ત્યાંથી બહાર કાઢીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. તો બીજી બાજુ દ્વારકાના આવલપાડા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ. આવલપાડામાં રહેણાંક વિસ્તારમાં પાણી ભરાયા છે. આવલપાડા ગામમાં પ્રશાસનનું રેસ્ક્યુ ઓપરેશન, ફસાયેલા લોકોને પ્રશાસને સલામત સ્થળે ખસેડ્યા. દ્વારકાના આવલપાડા વિસ્તાર જ્યાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ, ચારે બાજુ પાણી ભરાયા છે. આવલપાડામાં રહેણાંક વિસ્તારની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે અને લોકો ઘરની છત પર આશરો લેવા મજબૂર બન્યા. દ્રશ્યમાં જોઈ શકાય છે, ઘરોની અંદર પાણી ઘૂસી ચૂક્યા છે અને પરિણામે લોકો ઘરની છત પર ચડી ચૂક્યા છે. દ્વારકાના આવલપાડા ગામે જ્યાં પ્રશાસને રેસ્ક્યુ ઓપરેશન કર્યું, આ તમામ જે ફસાયેલા લોકો હતા તેમને ત્યાંથી બહાર કાઢીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા.